પાંચસો વર્ષના સંઘર્ષ પછી સમગ્ર હિન્દુ સમુદાય માટે અયોધ્યાના જન્મસ્થળ તીર્થ ક્ષેત્રમાં ભગવાન શ્રી રામની મૂર્તિના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે કુણબી પાટીલ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા શ્રી રામકથા જ્ઞાન યજ્ઞ આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના ઉધના વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ શિક્ષણ અને રમતગમત સંકુલ, વિજયનગર ગ્રાઉન્ડ, ઉધના ખાતે કુણબી પાટીલ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા શ્રી રામકથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ હતું. આ શ્રી રામકથા નવ એક બે હજાર ચોવીસના રોજ પ્રારંભ થઈ હતી અને તેર એક બે હજાર ચોવીસના રોજ ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પંદર એક બે હજાર ચોવીસના રોજ મહાપ્રસાદી બાદ આ કથાનું સમાપન થયું હતું. શ્રી રામ કથા જ્ઞાન યજ્ઞ હ ભ પ યોગેશજી મહારાજ ધામનગાંવકરજીએ સંબોધી હતી. ઉધના વિસ્તારમાં ભગવામય વાતાવરણ કર્યો હતો. આ કથામાં ઉધના વિસ્તારના ભાવિક ભક્તોએ તેમજ રાજકીય આગેવાનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ દર્શાવી હતી અને કથાની શોભા વધારી હતી.
આ બાજુ લેજો.
જી, આપનું નામ અને આ સ્થળનું નામ અને શું કાર્યક્રમ?
મારું નામ હરીશ પાટીલ છે, કુણબી પાટીલ સમાજ સેવા ટ્રસ્ટ. આજે વિજયનગર શ્રી છત્રપતિ શિવાજી મહારાજ સ્પોર્ટ્સ સંકુલ, વિજયનગર ખાતે ઉધનામાં આવેલ આ ગ્રાઉન્ડની અંદર અમે આ ત્રીજું વર્ષ છે. દર વર્ષે, પહેલા વર્ષે અમે ભાગવત કથા રાખી હતી, એના પછી શિવ શિવપુરાણ રાખ્યું હતું અને આજે ઐતિહાસિક એવા દિવસ છે કે જે પાંચસો વર્ષનો સંઘર્ષના બાદ જે લોકોએ આહુતિ આપી છે, જે સંઘર્ષ થયો છે, જે આપણો અયોધ્યાનો રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા, મૂર્તિની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, ત્યારે અમે કુણબી પાટીલ સમાજ સેવા ટ્રસ્ટે અને ટ્રસ્ટી મંડળે નક્કી કર્યું કે આ વર્ષે આપણે ઐતિહાસિક એવા રામ મંદિરનો જીર્ણોદ્ધાર જ્યારે થવાનો છે એના માટે આપણે રામકથા રાખીશું. અને રામકથા આજે પાંચમો દિવસ છે. હમણાં કલશ યાત્રામાંથી અમે બધા આવ્યા, બહુ સાથ સહકાર સમાજ અને સર્વ સમાજના અમને મળી રહ્યા છે, જેથી આ ઐતિહાસિક ક્ષણને અમે જોવા જોઈ રહ્યા છે અને અમને બહુ ખુશી છે કે આવા ઐતિહાસિક ક્ષણ પર અમે પણ કંઈ ના કંઈક શ્રીરામ ભગવાનના કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે, જેથી અમારી સંસ્થા આગળ પણ એવા જ કામ કરશે એવી આશા સાથે જય જય શ્રી રામ.
ટ્રસ્ટ ટ્રસ્ટ દ્વારા જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એની અંદર એ કાર્યક્રમ વિશે જરાક અમારા દર્શક મિત્રોને કહેશો.
આ આ સંસ્થા, આ ટ્રસ્ટથી જે કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જે નવ તારીખથી પંદર તારીખ સુધી શ્રી રામકથા મૂકવામાં આવેલ હતી અને એની સાથે સાથે આજે પાંચમો દિવસ છે, કલશ યાત્રા પૂર્ણ થઈ છે, એના પછી હમણાં કથા પાછી ચાલુ થશે અને પંદર તારીખે અ, જાહેર ભંડારો છે, પ્રસાદીનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને સાથે સાથે બહુ હર્ષ ઉલ્લાસથી અમે જે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રી રામ ભગવાનના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, એનામાં અમે હર્ષ ઉલ્લાસ સાથે દિવાળી, આજ જે બાવીસ તારીખે દિવાળી જેવું જ અમે વાતાવરણ અહીંયા નિર્માણ કરી રહ્યા છે. બધા ખુશ છે. જય જય શ્રી રામ.
આજરોજ વિદ્યાનગર ઉધના સ્ટેડિયમમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજ સ્પોર્ટ્સ સંકુલમાં કુણબી પાટીલ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા શ્રી રામકથાનું આયોજન કરવામાં આવેલ છે. આ કુણબી પાટીલ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા કથાનું ત્રીજું વર્ષ છે. આ વર્ષે કંઈક ખાસ એવા સંજોગોમાં શ્રી રામકથાનું આયોજન કરવામાં આવેલ છે. જ્યારે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એના ઉપલક્ષ્યમાં કુણબી પાટીલ સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વ સમાજ માટે શ્રીરામ કથાનું આયોજન કરવામાં આવેલ છે. આ શ્રીરામ કથામાં બહુ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. બાવીસ તારીખે જેમ બીજી દિવાળી છે, મોટી દિવાળી, એના સ્વરૂપમાં આખા ભારતભરમાં એને ઉજવવાના છે. એ ઉપલક્ષ્યમાં અમે બી કુણબી પાટીલ સમાજ સેવા ટ્રસ્ટે સૌ મિત્ર મંડળોએ મળીને શ્રીરામ કથાનું આયોજન કરેલ છે અને એ શ્રીરામ કથાના સંદર્ભમાં આજે આ કળશ યાત્રા હતી. એ કળશ યાત્રામાં બહુ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા.
અ, હાલમાં જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એમાં અમારા ચેનલના માધ્યમથી દર્શક મિત્રોને શું કહેવા માંગશો તમે?
આપના ચેનલના માધ્યમથી કે બાવીસ તારીખે દિવાળી ઉજવો, દરેક ઘરે દીપક જળાવો, ફટાકડા ફોડો અને એક મોટી દિવાળી છે, કેમ કે પાંચસો વર્ષ બાદ આવો સંજોગ બન્યો છે કે જેનામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે હિન્દુ ધર્મના આરાધ્ય દેવત પ્રભુ શ્રીરામની.